વાત કરી મહત્વના સમાચારોથી તો શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ થયો છે. 7 દિવસના મહામેળામાં લાખોમાં માઈ ભક્તોમાં અંબાના દર્શન કરશે. ત્યારે જિલ્લા કલેક્ટર, પોલીસ વડા અને સમગ્ર વહીવટી તંત્ર દ્વારા માતાજીનો રથ ખેંચી મેળાને ખુલ્લો મુકાયો હતો. ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો દર્શને આવતા હોય છે, ત્યારે માના ભક્તોને કોઈ પણ અગવડતા ના પડે તેને લઈને તંત્ર દ્વારા પણ સજ્જતા રાખવામાં આવી રહી છે. વહેલી સવારે માતાજીના દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. જણાવી દઈએ કે બોલ મારી અંબે જય જય અંબેના નાદથી સમગ્ર મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું હતું. માઈ ભક્તો દ્વારા માતાજીના શિખર ઉપર ધ્વજા પણ ચડાવવામાં આવી રહી છે. દૂર દૂરથી ચાલતા આવતા માઈ ભક્તોમાં દર્શન ન કરતા જે બધો જ થાક ઉતરી જાય છે અને થાક ઉતરતા જ ભક્તો માના ચાચર ચોકમાં ગરબે રમતા નજરે પડી રહ્યા છે. અંબાજીને જોડતા તમામ માર્ગો પર ભક્તો માનો રથ લઈને દર્શન આવી રહ્યા છે. ત્યારે મેળો ખુલ્લો મુકાતા ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આનંદ પણ જોવા મળી રહ્યો છે.
ઓમ માધવાય નમઃ સ્વાહા.
આજરોજ 12મી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય એવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
સાથે આજે અંબાજી આવતા યાત્રિકો છે એમને નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ 3 જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.